સંતરામપુરમાં પત્રકાર જગદીશ મહેતા સામે સંતરામપુર કોંગ્રેસનો વિરોધ. આદિવાસી સમાજના અપમાન મુદ્દે પોલીસ ફરિયાદ સાથે મામલતદારને આવેદનપત્ર રજૂ. સંતરામપુર કોંગ્રેસ દ્વારા વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા વિરુદ્ધ તીવ્ર વિરોધ નોંધવામાં આવ્યો છે. આરોપ લગાવવામાં આવ્યો છે કે મહેતા દ્વારા પૂર્વ કેન્દ્રીય મંત્રી અને કોંગ્રેસના વિપક્ષના નેતા શ્રી તુષારભાઈ ચૌધરી તથા સમગ્ર આદિવાસી સમાજ વિશે અપમાનજનક અને અસંવેદનશીલ ટિપ્પણી કરવામાં આવી હતી. આ મામલાને ગંભીરતાથી લેતા સંતરામપુર કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો સંતરામપુર મામલતદારશ્રીને આવેદનપત્ર પાઠવીને પગલાં લેવાની માંગ કરી છે. સાથે સંતરામપુર પોલીસ મથકે લેખિત અરજી આપી મહીસાગર જિલ્લા કોંગ્રેસ ST સેલ દ્વારા કડકમાં કડક કાયદેસર કાર્યવાહી કરવા અને ગુનો દાખલ કરવાની રજૂઆત કરવામાં આવી છે. કોંગ્રેસ આગેવાનો અનુસાર આ પ્રકારની ટિપ્પણીઓ સમાજમાં વિભાજન ફેલાવે છે અને આદિવાસી સમુદાયના આત્મસન્માનને ઠેસ પહોંચાડે છે, જેને કોંગ્રેસ ક્યારેય સહન નહીં કરે તેમ જણાવ્યું છે.
થોડા 2-3 દિવસ પહેલાં એક ગુજરાતના પ્રસિદ્ધ પત્રકાર જગદીશ મહેતા અને નિર્ભય ન્યૂઝની ટીવી એન્કર ગોપી ગાંગર દ્વારા જાહેર મીડિયામાં ડિબેટમાં એવું કહેવામાં આવ્યું હતું કે આદિવાસી સમાજ વિશે અને ખાસ કરીને જે નવનિયુક્ત અમારા વિરોધ પક્ષના નેતા છે કોંગ્રેસ પાર્ટીના વિધાનસભાના તુષારભાઈ ચૌધરી, એમની વિરુદ્ધમાં અપમાનજનક નિવેદન આપવામાં આવ્યા હતા. અને જગદીશ મહેતા પત્રકાર દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે આદિવાસી સમાજ વિશે અભદ્ર ટિપ્પણી કરવામાં આવી હતી. આદિવાસી સમાજ એટલે જંગલમાં રહેનારો સમાજ, કાળો ભમ્મર સમાજ, ઉઘાડા પગે ચાલનારો વ્યક્તિઓ, આવું બધું આક્ષેપો કરવામાં આવ્યા હતા, જેનાથી સમગ્ર આદિવાસી સમાજની લાગણી દુભાઈ છે. અને એના અનુસંધાને સંતરામપુર તાલુકા કોંગ્રેસ સમિતિ અને મહીસાગર જિલ્લા ST સેલ દ્વારા આજરોજ મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. અને અમારી માગણી છે કે જે કંઈ પત્રકાર જે આદિવાસી સમાજને ઉશ્કેરતી જે નિવેદનો આપ્યા છે એની માફી તો નહીં, પરંતુ એના ઉપર કાયદેસર કાર્યવાહી થવી જોઈએ, એના ઉપર પોલીસ કેસ થવો જોઈએ, એફઆરઆઈ નોંધાવવી જોઈએ. અને અમારા જે કોંગ્રેસના નેતા તુષારભાઈ ચૌધરી ઉપર જે અભદ્ર ટિપ્પણી કરવામાં આવી છે એના દ્વારા પણ કાર્યવાહી કરવામાં આવે એવી મહીસાગર જિલ્લા કોંગ્રેસ સમિતિ વતી અને સંતરામપુર તાલુકા કોંગ્રેસ સમિતિ વતી અમારી માગણી છે. અને જો આ તાત્કાલિક ધોરણે સરકાર દ્વારા કાર્યવાહી કરવામાં નહીં આવે તો આવનારા સમયમાં અમે ઉગ્ર આંદોલન કરીશું. હર્ષદ હર્ષદ પટેલ, પ્રમુખ, મહીસાગર જિલ્લા કોંગ્રેસ.
શું નામ?